આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અયોધ્યા ખાતે શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા કરી ઇતિહાસ રચ્યો છે, ત્યારે ભુજ બસ સ્ટેશન વિસ્તારના વેપારી એસોશિયેશન દ્વારા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે દેશી ઘીની જલેબી પ્રસાદ તરીકે વિતરણ કરવામાં આવ્યું હતું. મહારાજા પાઉંભાજી પાસે અગ્રગણ્ય નેતાઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે 22 જાન્યુઆરી અયોધ્યામાં 500 વર્ષના ઇંતજાર પછી રામ મંદિરની પુનઃ પ્રતિષ્ઠાપના થવા જઈ રહી છે. ભગવાન રામ એ ત્યાં ધામધૂમ કે સાથ આજે ત્યાં પુનઃ પ્રતિષ્ઠાપિત થશે. આખા દેશ અને દુનિયામાં ચરાચર સૃષ્ટિમાં હું કહીશ કે આજે આનંદ અને ઉત્સાહનો માહોલ છે. ભગવાન રામે એના જીવનકાળમાં એક સામાન્ય ખિસકોલીને પણ પ્રેમ કર્યું હતું, વાનરોને પ્રેમ કર્યું હતું, બધા જ પશુ પક્ષીઓને પ્રેમ કર્યું હતું. આજે સમગ્ર સૃષ્ટિમાં, ચરાચર સૃષ્ટિમાં આનંદનો માહોલ છે. આજે અહીંયા ભુજ બસ સ્ટેન્ડ ઉપર અહીંના નાના નાના વેપારીઓ મળીને એ જિલેબીનું વિતરણ કરી રહ્યા છે બધાને પ્રસાદ રૂપે, અને દરેકને ચા અને જિલેબી, કારણ બાકી બધા રોજગાર ધંધા બંધ છે. અહીંનો કોઈ પાંથસ્થ, કોઈ પ્રવાસી નાસ્તા વગર ન જાય એટલા માટે જિલેબીનો પ્રસાદ છે અને બધા જિલેબીનો પ્રસાદ લઈને ખૂબ ખુશ છે. બધા જય શ્રી રામના નારા સાથે આ ઉત્સાહ ઉજવી રહ્યા છે.
સમગ્ર દેશ નહીં પરંતુ સમગ્ર વિશ્વ આજે રામમય બની ચૂક્યું છે. લગભગ 500 વર્ષથી વધુ બાદ રામલલ્લા પોતાના મૂળ નિવાસ સ્થાને બિરાજિત થશે, તો સમગ્ર દેશમાં એક હરખ અને ઉલ્લાસ છે. એ જ પ્રકારે આજે ભુજ શહેરના વેપારીઓમાં પણ એક અલગ હરખ અને ઉલ્લાસ છે કે અમે પણ આ પ્રસંગે કંઈ કરી છૂટીએ, આ ઇતિહાસમાં અમારો પણ કંઈ ભાગ હોય. તો બસ સ્ટેશન વેપારી એસોસિએશન દ્વારા આજે અહીં સવારે 10થી કરીને 3 સુધી પ્રસાદ રૂપે દેશી ઘીની કેસર જલેબીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેનો ભક્તો મોટી પ્રમાણમાં લાભ લઈ રહ્યા છે. અમને સૌને આનંદ છે કે આ રામમય માહોલ આખા શહેર અને દેશમાં બની ચૂક્યું છે. આપણે સૌ પ્રાર્થના કરીએ કે આ જ પ્રકારનું વાતાવરણ આપણા દેશમાં બની રહે, સૌ સનાતનીઓ એક મળીને રામમય ભક્તિમાં માહોલ થઈ જઈએ.
હેતલ વસા. આજે જે રામ જન્મ પ્રતિષ્ઠા મહોત્સવ આજે જ્યારે આખો દેશ ઉજવી રહ્યો છે ત્યારે અમારા ઘણા બધા વિચારો હતા અને અમારા વિચારોને વાચા જે અમારી રેવન્યુ કોલોનીના જે પ્રમુખ ડૉક્ટર મગનભાઈ પટેલે અમને ઘણો સહકાર આપ્યો છે. અમે લગભગ 2-3 દિવસથી મંદિર ધોવાથી માંડી અને રંગોળી અને રાત્રે પણ અમારે ઘણું મોટો ઉત્સવ ઉજવવા જઈ રહ્યા છે. ઘણા નાના નાના ભૂલકાઓ એ રામાયણના પાત્રો બન્યા છે અને આજે અમારી દીકરીઓએ, કોલેજની દીકરીઓએ સરસ મજાની રંગોળી બનાવી છે. એટલે હું અત્રેથી જે અમને સહકાર આપવા બદલ સમગ્રનો આભાર વ્યક્ત કરું છું. કોલોનીમાં તો શરૂઆત સાહેબ અમે મંદિર ધોવાથી ચાલુ કરી છે.
એ પછી શરૂઆતમાં પોટલી જે ત્યાંથી અયોધ્યાથી આવી હતી એનું વિતરણ કર્યું. પછી અમે ધજાનું વિતરણ કર્યું. ત્યારબાદ પછી અમારી 2-3 મિટિંગ થઈ અને અમે બધા કાર્યક્રમનું આયોજન કર્યું. પછી મંદિરની સફાઈ થઈ અને ત્યાર પછી રોજ અમે જે પ્રમાણે કાર્યક્રમ નક્કી કર્યા હતા કે મંદિરના ડેકોરેશન માટે આજે સવારે અમે રેલીનું આયોજન કર્યું હતું. અત્યારે રંગોળીનું આયોજન થયું. પછી સરસ મજાની આરતી થઈ કે જ્યારે શ્રી રામ જ્યારે પોતાના ધામમાં પધારે છે એ જ સમયે અમે અહીંયા આરતીનું આયોજન કર્યું. સરસ મજાનો ઘરેથી બધી બહેનોએ થાળ બનાવી અને ભગવાનને ભોગ ધરાવ્યો અને હજુ રાત્રે રામાયણના વિવિધ પાત્રો દ્વારા તેમનું જે વિશેષતા છે તે અહીંયા રજૂ કરશે. અને ત્યારબાદ એક અમારી નૃત્ય નાટિકા છે મહિલાઓની અને જે રામાયણના પાત્રો છે તેનું પૂજન પણ થશે અને સમૂહ ભોજન લઈ અને બધા છૂટા પડશે. અને જયવીરસિંહ સોઢા સાહેબ છે તે જે આખો રામાયણનો જે અયોધ્યા મંદિરનો જે ઇતિહાસ છે એની સમજૂતી પણ અમને આપશે આજે.